નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ. ગીર સોમનાથના વેરાવળમાં વિદેશી દારૂના દૂષણ સામે પોલીસે તવાઈ બોલાવી છે, જેમાં ગત રાત્રિના ખારવાવાડ વિસ્તારમાં પોલીસે સઘન કોમ્બિંગ હાથ ધર્યું હતું. ગીર સોમનાથના વેરાવળમાં વિદેશી દારૂના દૂષણ સામે પોલીસે તવાઈ બોલાવી છે, જે અંતર્ગત વિદેશી દારૂ ઝડપવા પોલીસે ઓપરેશન હાથ ધર્યું છે. વેરાવળના ખારવાવાડ વિસ્તારમાં પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું. વેરાવળ સિટી એલસીબી સહિત પાંચ પોલીસ સ્ટેશનનો સ્ટાફ આ કોમ્બિંગમાં જોડાયો હતો. ત્યારે પ્રથમ પાટણ, સોમનાથ મરીન, સુત્રાપાડા, તાલાલા પોલીસ સ્ટેશનનો સ્ટાફ જોડાયો હતો, જેમાં 100થી વધુ પોલીસના ધાડા ઉતર્યા હતા. ખારવાવાડના કમ્પાઉન્ડ વિસ્તારમાં દરોડા પાડ્યા હતા, જેમાં 100 પેટીથી વધુ વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો હતો. કમ્પાઉન્ડ તરીકે ઓળખાતા વિસ્તારમાં ખંડેર મકાનમાંથી દારૂ મળી આવ્યો હતો, જેમાં વિદેશી દારૂનો જંગી જથ્થો ઝડપાયો હતો. ત્યારે ગત રાત્રિના ખારવાવાડ વિસ્તારમાં પોલીસે સઘન કોમ્બિંગ હાથ ધર્યું, જે અંતર્ગત 7.78 લાખની કિંમતનો 100 પેટી વિદેશી દારૂ બિયરનો જથ્થો ઝડપાયો છે. વેરાવળ સિટી પોલીસ સાથે એલસીબી સહિત પાંચ પોલીસ સ્ટેશનના જવાનો જોડાયા, જેમાં 105થી વધુ પોલીસ જવાનો સાથે ખારવાવાડમાં દરોડા પાડ્યા. 40 જેટલા સ્થળો પર દરોડા પાડવામાં આવે છે. તો કમ્પાઉન્ડ વિસ્તારમાંથી જંગી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો છે, જેમાં 2844 બોટલ વિદેશી દારૂ, 366 નંગ બિયર ટીન, કુલ મળી 7,78,880નો મુદ્દામાલ મળી આવ્યો છે. ત્યારે લિસ્ટેડ બુટલેગર હીરા નવીન કુહાડા ફરાર હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. મહેશ ડોડા, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.